સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે ભટાર ખાતે આવેલા ઇન્દિરાનગર વસાહતના લોકોએ મોરચો માંડ્યો હતો અને ઝૂંપડાને બદલે વૈકલ્પિક જગ્યા આપવાની માંગ કરી આવેદનપત્ર આપ્યું છે. સુરત મહાનગરપાલિકાની અઠવા ઝોન દ્વારા ગત સપ્તાહમાં ભટારના ઇન્દિરાનગર વસાહતમાં ઝૂંપડાઓનું ડિમોલિશન કરાતા કડકડતી ઠંડીમાં નાના બાળકો સાથે પરિવારોને રોડ પર રહેવાનો વારો આવ્યો હતો. તે અસરગ્રસ્તોને હવે મેદાને આવી ગયા છે અને ઝૂંપડાના બદલે વૈકલ્પિક જગ્યા જ આપવાની માંગ કરી રહ્યા છે. જોકે તેઓની માંગ ન સ્વીકારાતા આખરે સોમવારે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ ઇન્દિરાનગર વસાહતના રહીશો મોરચો લઈ પહોંચી જવા પામ્યા હતા અને વૈકલ્પિક જગ્યાની માંગ કરી આવેદનપત્ર આપ્યું હતું.
ઇન્દિરાનગર, ગોકુલનગર અને ભટાર વસાહત રહેવાસી સંઘ દ્વારા આ એક મોરચો મહાનગરપાલિકાના ગેટ પર લાવ્યા છે. મોરચામાં માગણી છે કે કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ કડકતી ઠંડીમાં ઝૂંપડા તોડવું આ ખરેખર માનવીય હક અધિકારોનો ખિલાફ છે. સુરત મહાનગરપાલિકાનું બ્રીદ વાક્ય છે, બહુજન હિતાય બહુજન સુખાય. જ્યારે બહુજનોની હિતની રક્ષા કર્યા વગર આ કડકતી ઠંડીમાં ઝૂંપડા તોડીને જે રીતે અન્યાય મહાપાલિકાના સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યો છે તેના અમે વખોડી કાઢીએ છીએ અને માગણી કરીએ છીએ, જો વિકાસના કામ માટે ઝૂંપડાની જરૂર હોય તો ઝૂંપડા હટાવવા અમે લોકો તૈયાર છે, પણ જે ધ્યેય ધોરણ છે, જે નીતિ નિયમ છે મહાપાલિકાના, એ નીતિ નિયમ મુજબ વૈકલ્પિક વ્યવસ્થામાં જમીન અથવા ઈડબ્લ્યુએસ આવાસમાં ઝૂંપડાવાસીઓને મકાન આપવા જોઈએ. બહુ વ્યાજબી માગણી છે. આ કડકતી ઠંડીમાં અમે લોકો પરેશાન છે. એક તો કોરોના કાળમાંથી લોકો જેમ તેમ ઉભરા છે, આર્થિક રીતે લોકો પાયમાલ થઈ ગયા છે, ત્યારે ઝૂંપડા તોડીને એમને બેઘર કરવું આ કઈ કઈ કાનૂનમાં બેસે છે? એ માટે અમારી commissioner, mayor Shri, standing committee chairman ભરતભાઈને વિનંતી છે કે અમારી વ્યાજબી માગણી પર ધ્યાન આપો, અમને વૈકલ્પિક વ્યવસ્થા આપો જો જગ્યાની જરૂર હોય તો. અને જો દાદાગીરીથી આ મકાન ઝૂંપડા તોડવામાં આવશે તો ચોક્કસ અમે ઉગ્ર આંદોલન કરીશું અને મરતા ક્યાં નહીં કરતા, છેલ્લે જો આ લોકોને રોડ પર જ ફેંકી દેવામાં આવે તો ના છૂટકે અમારે આત્મવિલોપન સુધી પગલાં ભરવું પડશે. એની તમામ જવાબદારી સુરત મહાનગરપાલિકા ભાજપ શાસકોની રહેશે, જેની નોંધ લેવા માટે, જેની જાણ કરવા માટે અમે આવ્યા છીએ.
ઇન્દિરાનગર વસાહતના રહીશો મોટી સંખ્યામાં સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચતા જ ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.